નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સમગ્ર ઉત્તર ભારત કાતિલ ઠંડીની ઝપેટમાં છે. રાજધાની દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ભારે ઠંડી પડી રહી છે. ગાઢ ધુમ્મસ અને કોલ્ડ વેવના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગની માહિતી અનુસાર પહાડી વિસ્તારોમાં હિમવર્ષા અને વરસાદ થઈ શકે છે. પંજાબ, હરિયાણા અને યુપીના ઘણા ભાગોમાં કોલ્ડ વેવની સ્થિતિ યથાવત છે. આ સિવાય છત્તીસગઢ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં છૂટોછવાયો સ્થળે વરસાદ થવાની પણ શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરના દાનમાં ગુજરાતીઓ સૌથી આગળ છે અને સૌથી વધુ દાન ગુજરાતીઓએ આપ્યું છે. દિલીપ લાખીએ અડસઠ કરોડની કિંમતનું સોનું આપ્યું છે. મોરારી બાપુએ રૂપિયા અગિયાર પોઈન્ટ ત્રણ કરોડનું દાન આપ્યું છે. સુરતના ગોવિંદ ધોળકિયાએ અગિયાર કરોડનું દાન આપ્યું છે. મુકેશ પટેલે અગિયાર કરોડ રૂપિયાનો મુગટ આપ્યો છે. મુકેશ અંબાણીએ રૂપિયા બે પોઈન્ટ એકાવન કરોડ દાન આપ્યું છે. શું તમે પણ ગુજરાતી છો? કમેન્ટ કરીને જણાવજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરમાં દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે. ભીડને કાબૂમાં કરવા માટે તંત્રને ભારે જહેમત ઉઠાવવી પડી છે. હવે પીએમ મોદીએ જણાવ્યું છે કે રામ મંદિરે ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. આવી સ્થિતિમાં કેન્દ્રીય મંત્રીઓએ હાલ અયોધ્યા જવાનું ટાળવું જોઈએ. વીવીઆઈપી મુવમેન્ટને કારણે સામાન્ય લોકોને દર્શન કરવામાં અવરોધ આવે છે. કેબિનેટની બેઠકમાં પીએમ મોદીએ નેતાઓને આ ખાસ સૂચના આપી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાણામંત્રીએ લોકોને મીઠાઈ ખવડાવી છે. કેન્દ્રીય વચગાળાનું બજેટ બે હજાર ચોવીસ પચીસ એક ફેબ્રુઆરીએ સંસદમાં રજૂ કરવામાં આવશે. બજેટ સંબંધિત દસ્તાવેજોની પ્રિન્ટિંગ શરૂ થઈ ગયું છે. આ દરમિયાન નોર્થ બ્લોક સ્થિત કેન્દ્રીય નાણાં મંત્રાલયમાં હલવા સમારોહ યોજાયો હતો. નાણામંત્રી નિર્મલા સીતારમણે અધિકારીઓને હલવો પીરસ્યો હતો. દર વર્ષે બજેટને અંતિમ સ્વરૂપ આપતા પહેલા નાણાં મંત્રાલયમાં હલવો બનાવાય છે. શુભ કાર્યની શરૂઆત મીઠાઈઓથી થાય છે, તેથી હલવા સમારોહ યોજાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.